પ્રામાણિકતા માટે પુરસ્કાર. એક ગામમાં શ્યામુ નામનો ખેડૂત રહેતો હતો. તે સ્વભાવે ખૂબ જ સારો હતો. તેમની પાસે એક ખેતર હતું જે ખૂબ જ નાનું હતું, જેના કારણે તેમના મોટા પરિવાર માટે જીવવું મુશ્કેલ હતું. શ્યામુ તેના ખેતરમાં ખૂબ જ ખંતથી કામ કરતો હતો, પરંતુ ખેતરનું કદ નાનું હોવાના કારણે થોડા કલાકોમાં કામ પૂરું થઈ ગયું હતું. તે પછી તે ખાલી જ રહ્યો. શ્યામુને કામ પછી પોતાનો ખાલી સમય પસાર કરવો મુશ્કેલ લાગતો હતો. તેથી એક દિવસ તેણે વિચાર્યું કે કેમ ના ખાલી સમયમાં ગામના શેઠજીના ખેતરમાં મજૂરી તરીકે કામ કરીએ તો? તેનાથી તમારો ખાલી સમય ઓછો થઈ જશે અને ઘરમાં પૈસાની તંગી પણ દૂર થશે. ગામના શેઠજી ખૂબ સારા વ્યક્તિ હતા. જ્યારે શ્યામુ તેમની પાસે કામ માંગવા ગયો ત્યારે શેઠજીએ કહ્યું, "તારે મારા ખેતરમાં મજૂર તરીકે કામ કરવાની જરૂર નથી. આજથી હું તમને આખા ખેતરની જવાબદારી આપું છું. તમે જે પણ પાક લણશો તે અડધો મને આપો અને તમે બાકીનો અડધો લો." શેઠના સારા વર્તનથી શ્યામુ ખૂબ જ ખુશ હતો અને બીજા જ દિવસે તેના ખેતરમાં કામ કરવા લાગ્યો. દરરોજ સવારે તે પહેલા પોતાનું ખેતરનું કામ પૂરું કરી લેતો અને પછી શેઠજીના ખેતરમાં કામ કરવા જતો હતો. એક દિવસ બપોરના સમયે શ્યામુ શેઠજીના ખેતરમાં ખેડાણ કરી રહ્યો હતો ત્યારે તેના પગમાં કંઈક જોરથી અથડાયું. જ્યારે તેણે માટી કાઢીને જોયું તો માટીનો એક નાનકડો વાસણ હતું. તેના પર લાલ કપડું બાંધેલું હતું. શ્યામુ પહેલા થોડો ડરી ગયો, પણ છતાં થોડી હિંમત કરીને તેણે માટલા પર બાંધેલું કપડું હટાવ્યું. તરત જ તેણે વાસણની અંદર જોયું. તેને આશ્ચર્ય થયું, તેમાં ઘણા સોનાના ઘરેણાં હતા. હવે શ્યામુ સમજી શકતો ન હતો કે આ કિંમતી ઘરેણાંનું તેણે શું કરવું જોઈએ. એક તરફ તેણે વિચાર્યું કે તે સોનાને વેચી તે પોતાના ઘરના આર્થિક તંગી કાયમ માટે સમાપ્ત કરશે. તે જ ક્ષણે વિચાર કર્યો કે આ જમીન શેઠની છે, તેને જ સોંપી દેવી યોગ્ય રહેશે.
લાંબા સમય સુધી મૂંઝવણમાં રહ્યો. પછી આખરે શેઠજીના ઘરે ગયા. શેઠજીને આખી વાત કહ્યા પછી એમણે એક ટુકડો એની સામે મૂક્યો. તે માટીના વાસણને જોઈ શેઠજીએ તેને ઓળખી કાઢ્યો અને કહ્યું, "આ મારા દાદીમાના ઘરેણાં છે. હું ઘણા વર્ષોથી તેને શોધવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. મને ખબર જ નથી કે તે ક્યાં દફનાવવામાં આવ્યા છે. તેં અચાનક શોધીને મોટો ઉપકાર કર્યો છે. તે કર્યું. આ કામ માટે તમને ચોક્કસપણે મોટો ઇનામ મળવો જોઈએ." "શેઠજી, તમે મને તમારા ખેતરમાં કામ આપ્યું છે. બસ, હવે મારે કોઈ ઇનામ જોઈતું નથી." શ્યામુએ હાથ જોડીને શેઠજીને વિનંતી કરી. ત્યારે શેઠજીએ કહ્યું, "શ્યામુ, હું જાણું છું કે તું ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક છે, પણ તારે ઇનામ સ્વીકારવું પડશે." શેઠજી થોડીવાર થોભ્યા અને પછી બોલ્યા, "જે ખેતરમાં તમે કામ કરો છો તે આજથી તમારું છે. તમે તેના માલિક છો." શેઠજીની આ વાત સાંભળીને શ્યામુ આનંદથી ઉછળી પડ્યો. તેની આંખોમાં ખુશીના આંસુ હતા. તે મનમાં વિચારી રહ્યો હતો કે જો તે લોભના કારણે તેની પ્રામાણિકતા ભૂલી ગયો હોત, તો તેને આટલું મોટું ઇનામ ન જ મળ્યું હોત. Thank you. જો તમને મારી નાનકડી સ્ટોરી પસંદ આવે તો પ્લીઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા.